શંકર સુત ઉમાનંદના સિદ્ધિ વિનાયક શ્રી ગજાનના.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડોક્ટર બંકિમચંદ્ર સિંહ ત્રિવેદી. મિત્રો, આ મારી યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિષય છે મકર સંક્રાંતિ. તો સૌ પ્રથમ તો મિત્રો, આપ સર્વેને મકર સંક્રાંતિની શુભ અને મંગલ કામના. મિત્રો, ઘણા લોકોનો ફોન અને રૂબરૂ કોન્ટેક્ટ થયો છે કે બંકિમભાઈ, મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ, ઉત્તરાયણ ચૌદ તારીખે મનાવીશું કે પંદર તારીખે? મિત્રો, વાત બી ખૂબ જ શ્રેષ્ઠ અને સાચી છે. તો આ વખતની એક દ્વિધા છે, એક દુવિધા છે કે મકર સંક્રાંતિનું ધર્મ ધ્યાન અને પુણ્ય કઈ તારીખે કરીશું? હકીકતમાં મિત્રો, ચૌદ તારીખે ઉત્તરાયણ સો ટકા કહેવાય છે, કારણ કે દરેક પ્રકારના ઉત્સવો અને તહેવારો કોઈ પણ તિથિ અને તારીખે આવે છે. પરંતુ આપને ખબર છે કે ઉત્તરાયણ હંમેશા ચૌદ જાન્યુઆરીએ જ આવે છે, બીજી કોઈ પણ તારીખ આવતી નથી, એ આપ સર્વે જાણો છો. પરંતુ મિત્રો, આ વખતે મકર સંક્રાંતિની અંદર થોડીક દ્વિધા છે. તો શું દ્વિધા છે આપ જાણો? મકર સંક્રાંતિના દિવસે શું કરવું જોઈએ? શું ચૌદ તારીખે ધર્મ ધ્યાન પુણ્ય ઇત્યાદિ કરવું જોઈએ કે પંદર તારીખે? શાસ્ત્રોનો મત છે કે મિત્રો, ચૌદ તારીખે રાત્રે બે વાગી અને ચુમ્માલીસ મિનિટે મિત્રો ધન રાશિમાંથી સૂર્ય મહારાજ મકર રાશિની અંદર પ્રવેશ કરે છે. તો આપણે ચૌદ તારીખે મકર સંક્રાંતિ તો ઉજવીશું જ, પરંતુ શાસ્ત્રોના મત પ્રમાણે કયું કરીશું દાન, કયું કરીશું પુણ્ય અને ધર્મ અને ધ્યાન, અને શું મળે છે મિત્રો એનું શુભ ફળ, તે જાણવા માટે આપ મારી ચેનલની અંદર બના રહો. મિત્રો, તારીખ પંદર તારીખ પંદર એક બે હજાર અને ચોવીસ અને સવારના આપણે કુટુંબીઓની સાથે, નાના બાળકોની સાથે, કુટુંબ પરિવારની સાથે પૂજા કરીએ, પાઠ કરીએ. દરેક નાના નાના શેરીઓની અંદર, સોસાયટીઓની અંદર રમતા બાળકોને પતંગ આપો, દોરી, ફિરકી, શું કરીશું દાન, તલના લાડુ, બોર છે, ખજૂર છે, મીઠાઈ છે ઇત્યાદિ શાસ્ત્રોના મત પ્રમાણે આપ કરો પુણ્ય અને દાન તો ખૂબ જ મળે છે શ્રેષ્ઠ ફળ. શાસ્ત્રોના મત પ્રમાણે આપણને અનેક પ્રકારની જે રાશિઓ છે, રાશિઓની અંદર જોવા જઈએ તો મેષથી લઈ મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ અને કન્યા આ રાશિઓને શુભ ફળ મળે છે. તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ અને મીન એમને પણ શ્રેષ્ઠ પરંતુ મિશ્રિત ફળ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રો અને એનો મત છે. મકર સંક્રાંતિના દિવસે તારીખ ચૌદ તારીખ ચૌદ તારીખની અંદર મિત્રો સિદ્ધ યોગ, રવિ યોગ, માલવ યોગ એવા અનેક પ્રકારના યોગનો સંજોગ થાય છે. આપણને મળે છે શુભ ફળની પ્રાપ્તિ. પરંતુ શાસ્ત્રો જે કહે છે એ પ્રમાણે આપ બ્રાહ્મણ અને પંડિતની પાસે પૂજન અર્ચન પણ મંદિરની અંદર કરાવી શકાય. એ પૂજા પાઠ ભક્તિ આપણને મકર સંક્રાંતિ અને પંદર તારીખ એ તારીખોના પર્વની અંદર અનેક ગણું શુભ ફળની મિત્રો આપણને પ્રાપ્તિ થાય છે. તો આપણે આ વિષયની અંદર ખૂબ જ ઝીણવટભરી આપણે માહિતી લીધી છે કે ચૌદ તારીખ મકર સંક્રાંતિ છે જ, પરંતુ પંદર તારીખે મકર સંક્રાંતિનું જે પુણ્ય છે, મકર સંક્રાંતિનું જે ધર્મ છે, ધ્યાન છે, દાન છે, જપ છે, તપ છે, એ બધું મિત્રો આપણે પંદર તારીખના દિવસે જ કરીશું. એટલે આ એક દ્વિધા આપણી મનનું સમાધાન થયું છે. તો આ વિડીયોની અંદર તારીખ ચૌદ તારીખ અને પંદર તારીખનું મહત્વ મેં આપને બતાવી દીધું છે કે મકર સંક્રાંતિ કઈ તારીખે ઉજવવી, કઈ તારીખે ધર્મ, ધ્યાન અને પુણ્ય કરવું એ વિસ્તારપૂર્વક મેં આ વિડીયોની અંદર આપને બતાવ્યું છે. તો બીજા વિડીયોની અંદર મળીશું, ત્યાં સુધી રજા આપજો.
आपको पता है, વીડિયો લઈને સાથે સાહેબ આપકે સમક્ષ લઈને આવે છે. જે ટોપિક પ્રત્યેક વ્યક્તિને પોતાના જીવનની અંદર.